Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. લુકની લખેલી સુવાર્તા, તેનો બાવીસમો અધ્યાય, તેની બેતાળીસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, હે પિતા, જો તમારી ઈચ્છા હોય તો આ પ્યાલો મારાથી દૂર કરો, તો પણ મારી ઈચ્છા પ્રમાણે નહીં, પણ તમારી ઈચ્છા પ્રમાણે થાઓ. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજનું વચન એ આપણા જીવનોને માટે બહુ જ મહત્વપૂર્ણ વચન છે. આજનું આ જે વચન છે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે ગેતસમનીના વાડીની અંદર ઉચ્ચાર્યું હતું. એક એવો પીડાનો સમય કે તેઓ જાણતા હતા કે મારે વધસ્તંભની પીડા સહન કરવાની છે, માનવજાતના ઉદ્ધાર માટે મારે બલિદાન આપવાનું છે. અને ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ શ્રાપનો પ્યાલો જે માનવજાતના માટે તેમણે પીવાનો હતો, તો બે ઘડી તેમણે પણ એ પરિસ્થિતિની અંદર પિતાને કહ્યું કે બની શકે તો આ પ્યાલો મારાથી દૂર કરો. અને પછી તે કહે છે, તો પણ મારી ઈચ્છા પ્રમાણે નહીં, પણ તમારી ઈચ્છા પ્રમાણે થાઓ. અને યશાયા ત્રેપન જો તમે વાંચશો તો ત્યાં વચનમાં લખ્યું છે, યહોવાની મરજી તેમને કચડવાની હતી. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ જાતના ઉદ્ધારને માટે આવી રીતે બલિદાન આપે એ તો પરમેશ્વરનો ઈરાદો હતો, અને એ ઈરાદાને તેઓ આધીન થયા અને તેમણે ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું. ભલાઓ, જીવનની અંદર ઘણી બધી બાબતોમાં પરમેશ્વરની ઈચ્છા આપણા જીવન માટે શરૂઆતમાં આપણને લાગે કે પીડાદાયક છે અને આપણે પ્રક્રિયામાંથી પસાર નથી થવા માંગતા, પરંતુ પરમેશ્વરની ઈચ્છા હોય કે આપણે એ બાબતોમાંથી પસાર થઈએ, પરંતુ એની આગળ તો ઈશ્વરનો મહાન અને મોટો મહિમા હોય છે. આજે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પિતાના જમણા હાથે બિરાજેલા છે. આકાશ અને પૃથ્વી પર સર્વ અધિકાર તેમને આપવામાં આવ્યો છે અને જે રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ છે, એમને એ બાબતો એમ જ નથી મળી. એમણે પિતાની ઈચ્છાને પૂરી કરી અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમના શિષ્યોને પણ શીખવ્યું અને તેમને એ બાબતોમાં કહ્યું કે પિતાની ઈચ્છા જેમ સ્વર્ગમાં પૂરી થાય છે તેમ પૃથ્વી ઉપર પણ થાવ. આ પૃથ્વી પર ઘણીવાર આપણે આપણી ઈચ્છા પૂરી કરવા માંગતા હોઈએ, પ્રભુની જે ઈચ્છા છે આપણા જીવનની અંદર, અને એ ઈચ્છાને ઘણા લોકો જાણવા છતાં પણ પોતાની ઈચ્છા પ્રમાણે તેઓ વર્તતા હોય. પ્રભુ ઈચ્છે છે કે આપણે પવિત્ર જીવન જીવીએ, ત્યારે ઘણા લોકો પાપમાં જીવન જીવતા હોય. પ્રભુની ઈચ્છા હોય કે આપણે સેવાની અંદર આગળ વધીએ, ત્યારે ઘણા લોકો પોતાની જ દુનિયાની અંદર જીવતા હોય. પરમેશ્વર ઈચ્છતા હોય કે આપણા જીવનની અંદર આવી કોઈક બાબતોની અંદરથી આપણે આગળ વધીએ, પરંતુ ઘણા લોકો પોતાની ઈચ્છાને પૂરી કરવા પ્રયત્નશીલ રહેતા હોય છે. પ્રભુએ યુનાને કહ્યું કે તું નિનવે જા, અને યુના તાર્સેશ નીકળી ગયો. તો તેણે જીવનમાં તોફાનનો સામનો કરવો પડ્યો. એક મોટી માછલી તેને ગળી ગઈ અને ત્રણ દિવસ અને રાત તે માછલીના પેટમાં રહ્યો, અને તે ઘણી બધી પીડાની સાથે પ્રભુને કહે છે કે પ્રભુ, મને બચાવો. ભલાઓ, જ્યારે તેની બીજી તરફ તમે જુઓ તો પ્રભુ ઇબ્રાહીમને કહે છે કે તારા દીકરા ઈસાકને લઈને હું તને જે જગ્યા કહું એ જગ્યા પર જઈને તેનું અર્પણ કર. અને ઇબ્રાહીમ ચાલી નીકળ્યો અને પરમેશ્વરે તેને કહ્યું કે મેં જાણી લીધું છે કે તું ખરેખર મારા પર પ્રેમ રાખે છે. અને પ્રભુએ તેને જણાવ્યું કે હું તને ખચિત આશીર્વાદ ઉપર આશીર્વાદ આપીશ. ભલાઓ, જ્યારે આપણે પ્રભુની ઈચ્છાને જાણીને તેના પ્રમાણે કરીશું ત્યારે પ્રભુ આપણને આશીર્વાદિત કરે છે. ઘણા વર્ષો પહેલા જ્યારે પ્રભુએ મને સેવાની અંદર તેડું આપ્યું ત્યારે મેં પ્રભુને ના પાડી હતી. મેં કહ્યું હતું કે પ્રભુ, મારી તો બીજી જવાબદારીઓ છે, હું તમારી સેવા નહીં કરી શકું. પરંતુ જ્યારે આગળ જતા હું એ સેવાના તેડાને સમજ્યો અને મેં મારા જીવનને પ્રભુની સેવા માટે સમર્પિત કર્યું, ત્યારે વલાઓ, આટલા વર્ષની આ સેવાની જર્નીમાં મેં જોયું છે કે પરમેશ્વરે બહુ અજાયબ રીતે કાળજી લીધી, આશીર્વાદ આપ્યો, સેવાઓને વધારી અને પ્રભુ આજે પણ તેનો મહિમા આ જીવનથી લઈ રહ્યા છે. તો વલાઓ, આપણા જીવનમાં પ્રભુ જે પણ કરશે, બસ આપણે એની ઈચ્છાને સ્વાધીન થવાનું છે. પ્રભુ આપણને જે રીતે દોરે એની અંદર આપણે આપણી ઈચ્છા પ્રમાણે નથી વર્તવાનું, પણ પ્રભુની ઈચ્છા પ્રમાણે વર્તવાનું છે. અને બાઇબલ શું આપણને એવું નથી કહેતું કે જેઓ મને પ્રભુ પ્રભુ કહે છે એ બધા આકાશના રાજ્યમાં નહીં જાય, પણ જેઓ મારા આકાશમાંના બાપની ઈચ્છા પ્રમાણે કરશે તેઓ જ પ્રભુના રાજ્યમાં જશે. ત્યારે ભલાઓ, આપણે એમની ઈચ્છા પ્રમાણે ચાલીને જીવન જીવીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, પ્રભુ, અમે હંમેશા તમારી ઈચ્છાને માન આપીએ, તમારા હૃદયને સમજીએ અને પરમેશ્વર પિતા, અમે પ્રાર્થના કરીએ છીએ ઈસુ ખ્રિસ્તના નામમાં કે અમે પરમેશ્વર તમારી ઈચ્છા પ્રમાણે વર્તીને, તમારી ઈચ્છા પ્રમાણે ચાલીને, તમારી ઈચ્છા પ્રમાણે જીવન જીવીને પ્રભુ તમને માન, મહિમા અને ગૌરવ મળે એ રીતે મારું જીવન પસાર કરીએ. અને અમે કહીએ છીએ પ્રભુ, જેમ સ્વર્ગમાં તમારી ઈચ્છા પૂરી થાય છે તેમ અમારા જીવનમાં તમારી ઈચ્છા પૂરી થાઓ, પ્રભુ ઈસુના નામમાં, આમેન. May God bless you. Have a blessed day. Shalom.